મહત્વના સમાચાર પર સૌથી વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની ધમકી આપી છે ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા પર આવતા જ દુનિયાના દેશો પર નાખેલો જે રેસી પ્રોકલ ટેરિફ ક્રમશઃ નવ જુલાઈ સુધી પાછો ઠેલ્યો હતો આ ડેડલાઇન હવે નજીક આવી રહી છે ત્યારે ટ્રમ્પે આડકતરી રીતે અન્ય દેશોને પણ ધમકી આપી છે કે આ ડેડલાઇન તેઓ મરજી મુજબ લંબાવી અથવા ટૂંકાવી શકે છે ટ્રમ્પ ભારતનો ઉલ્લેખ કરતા ધમકી આપતા કહે છે કે ભારત તમામ વેપાર અવરોધો હટાવે નહીં તો ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવશે ટ્રમ્પે ભારત સાથે મોટો સોદો કરવાની વાત કર્યાના બીજા જ દિવસે આ ધમકી ભર્યા સુર પણ ઉચ્ચાર્યા છે તો ટ્રમ્પ અનુસાર અમેરિકા ભારત સાથે એવી વેપાર સમજૂતી કરવા માંગે છે જેમાં બધા જ પ્રકારના વેપાર અવરોધો હટાવવામાં આવે ભારત સાથે આવી સમજૂતી થવી જરૂરી છે જેથી અમેરિકા કોઈ પણ અવરોધો વિના ભારતમાં વેપાર કરી શકે તો ટ્રમ્પે જે વાત કરી હતી પહેલા દિવસે ટ્રમ્પે ભારત તરફી જે સૂર ઉચાર્યા હતા વેપારને લઈને તેના બીજા જ દિવસે ટેરિફ વધારવાની જે ધમકી ટ્રમ્પે આપી છે નવ જુલાઈ સુધીનો જે સમય આપવામાં આવ્યો હતો તેમાં તે વધારો ઘટાડો તેમની મરજી મુજબ કરી શકે છે તેવી પણ વાત ટ્રમ્પે કરી છે સાથે જ ભારત જો તમામ બાબતોને લઈ અને અમેરિકા સાથે વેપારમાં હા નહીં પાડે તો તેની ઉપર પચીસ